દેશના વકીલોની સુરક્ષા માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રોટેક્શન એક્ટ લાવવાની જાહેરાત કરાતા કાયદાકીય ક્ષેત્રમાં ખુશીનો માહોલ છે. બાર કાઉન્સિલ ઓફ gujarat દ્વારા લાંબા સમયથી આ કાયદાની માંગ કરવામાં આવી રહી હતી. આ ઐતિહાસિક નિર્ણય બદલ બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો છે. આ એક્ટ લાગુ થવાથી વકીલો પર થતા હુમલા અટકશે અને તેઓ વધુ સુરક્ષિત રીતે પોતાની ફરજ બજાવી શકશે.
છેલ્લા ઘણા દિવસથી સમગ્ર ગુજરાત રાજ્યના વકીલો અને દેશના વકીલો પ્રોટેક્શન એક્ટની માગણી કરી રહ્યા છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સમક્ષ સમગ્ર ગુજરાતના અને દેશના વકીલોને પ્રોટેક્શન એક્ટ નીચે સુરક્ષિત કરવામાં આવે એની માગણી વારંવાર કરતા રહ્યા છે. ગઈકાલે જ દેશના કાયદા મંત્રી અર્જુન મેઘવાલજીએ એક સ્ટેટમેન્ટ કર્યું છે કે સમગ્ર દેશના વકીલોને પ્રોટેક્શન એક્ટ નીચે આવરી લેવા માટે લો કમિશન સમક્ષ ડ્રાફ્ટ વિચારાધીન છે. આનો બીજો અર્થ એ થયો કે કેન્દ્ર સરકાર સમગ્ર દેશના વકીલોને પ્રોટેક્શન એક્ટ આપવા બાબતે આગળ વધી રહી છે. હું સમગ્ર ગુજરાત રાજ્યના વકીલો, Bar Council of Gujarat, Bar Council of India વતી સેન્ટ્રલ ગવર્મેન્ટનો આભાર માનું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે તેઓ દેશના વકીલોની પ્રોટેક્શન એક્ટની માંગણી સંદર્ભે સંવેદનશીલ છે.